સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આપણે સાંધા સાડીમાં પાછો ફરી સ્ટોક આવી ગયો છે. તો આપણે કાલે કાંઈ પાર્સલ ખોલીને તમને બતાવવાનો ટાઈમ નથી મળ્યો, કેમ કે કસ્ટમરને ઉતાવળ હતી ને એને જોવી હતી, તો ફટાફટ પાર્સલ ખાલી કરી અને ફટાફટ આપણે એ લોકોને જોતી હતી એ લઈ ગયા. બાકી જો કોઈને પણ જોતી હોય તો નજીક હોય ઘરે આવીને વિઝિટ કરે, બાકી વ્લોગ જોઈને પણ ઓર્ડર બુક કરી શકે. આપણે એકદમ ફ્લાવર પ્રિન્ટની ઝીણી ઝીણી ડિઝાઇનમાં કોફી કલરમાં છે. આ રીતના એનો પટ્ટો આવશે, એમાં જરીની ચમક આવશે અને સાંધો સાડી છે ને બ્લાઉઝ છે અને પાલવ નથી. આપણે યુટ્યુબમાં કાલે કોમેન્ટ હતી બેનની કે તમે સાડી ખોલી રાખો તો તમે સાડી વધારે બતાવી શકો. આજે આપણે પણ એમ જ કર્યું છે, બધી જ સાડી ખોલીને બ્લોગ ચાલુ કર્યો છે, એટલે આપણે ફટાફટ સાડીનો ભાગ બતાવી શકીએ. આ પણ એકદમ મસ્ત રતારું કલરની સાડી છે, જેનું બ્લાઉઝ છે. બધી સાડી સિમ્પલ નહીં, એ બધી જ સાડીમાં પટ્ટી આવશે અને સાંધો સાડી છે. આ રીતના એની પ્રિન્ટ આવશે આખી, જો નીચે પણ પટ્ટી છે અને 300 રૂપિયા ભાવ છે. આજના બ્લોગની બધી જ સાડી સાંધો સાડી છે. આ પણ એકદમ મસ્ત કલર છે, બ્લુ કલરમાં ઝીણી ડિઝાઇનમાં. તમે ઘરમાં પહેરો તો પણ હાલે અને આ રીતના આપણે એની પટ્ટી આવે, તમે પ્રસંગ નાના સુનામાં પહેરો તો પણ હાલે. એકદમ સ્મૂથ કાપડ છે એનું. આ કાપડનું નામ છે મસકલી કાપડ. એકદમ ચીકણું, ધોવાતા ગમે એવું બ્રશ મારો તો પણ આ પટ્ટીની ઉખડે નકર કંઈ થાય જ નહીં. પછી એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટમાં ઇંગ્લિશ કલર છે. ઓલ સાડીમાં ફેન્સી પટ્ટી તો આવશે જ અને અહીંયા પણ એકદમ લીસો પટ્ટો આપણે એકદમ આવે એનો એ આવશે જ. તો જેકાટ બોર્ડરના પટ્ટામાં બધે સાડી આવી છે, પણ હવે આટલી સાડીનો તો આપણે ધીમે ધીમે બ્લોગ બનાવશું અને તમને બતાવતા રહીશું. અને આમાં પાંદડા કલરનું ગ્રીન બ્લાઉઝ થોડુંક અડું પડી જતું આવતું હતું એટલે મેં બતાવ્યું નથી, પણ આમ જોવો તો બ્લાઉઝ વગરની જ સાડી છે. 300 રૂપિયા છે. આપણે ફ્લાવર પ્રિન્ટ જે તમને બતાવી એનો બીજો કલર, રતારું કલર, ઘાટો જાંબલી કલર છે નીચે એકદમ. આમ જોવે તો બેનો અત્યારે જે કહેશ ને કે બીટ કલર, આ બીટ કલર જ છે. અને પાલવ છે, મસ્ત બ્લાઉઝ પણ છે અને ફૂલ સાડી છે આખી. નીચે પટ્ટો બીટ કલરનો જ આવશે, ઘાટો એકદમ ડાર્ક બીટ કલર, અને એમાં ચમકતી પટ્ટી પણ આવશે.
આ રામા કલરની બાંધણી છે. બધી વકલ અલગ અલગ મિક્સમાં સાડીઓ આવતી હોય એટલે આપણે ભાવ સાથે સાડી કહેતા જ જઈએ છીએ. આપણે એકદમ મસ્ત રામા કલરની બાંધણી છે. તમે જેટલો વહેલો બ્લાઉઝ જોવો ને એટલી જ વહેલી સાડી તમારી થાય. બાકી તો હવે તો બેનો રહી જાય સાડી વગરની, ગમતી હોય ત્યાં બીજા બેનો લઈ લે. કાલ રાતના બ્લોગમાં પણ આપણે એમ જ થયું. રામા કલરની છે. આનો તો ભાવ આપણે 250 રૂપિયા જ છે. આપણે પાલવ આવશે. આપણે એકદમ મસ્ત પર્પલ બીટ કલરની સાડી છે, જેમાં આખી સાડીમાં જરીની તુઈની પટ્ટી આવશે ને ચમકતો પટ્ટો આવશે. કોઈ પણ સાડી સિમ્પલ નથી, સાડીની અંદર જ આવશે જરી. કદાચ તમને બ્લોગમાં ન પણ દેખાતી હોય તો પણ હું તમને કહેતી જાઉં છું. આમાં પણ આપણે બ્લાઉઝ તો છે જ. અડાઅવળા થઈ ગયા હોય હામટા માલમાં બ્લાઉઝ જોઈન્ટ હોય એ રહી જાય. આ પણ એકદમ મસ્ત રામા કલરમાં બ્લાઉઝ છે. આ રીતના આપણી પટ્ટી છે. આખી સાડીમાં આવી પટ્ટી આવશે ચમકતી, એકદમ મસ્ત સ્મૂથ કાપડ. આના પણ માત્ર આપણે 300 રૂપિયા જ છે. સાડીમાં બ્લાઉઝ, પાલવ ને એકદમ લચકો કાપડ છે. એક એક સાડી લઈ અને બહેનોએ જેની એક એક સાડી લઈ અને ઓર્ડર જે કર્યા એ પાછા પણ એ લોકો સાડીઓ મગાવે જ છે. હવે ઘણા બધા બહેનો આપણે એમ પણ કહેતા હોય, ઘણા બહેનો એના હસબન્ડને કે કોઈને પણ ફોન કરાવે, કોઈ જેન્ટ્સ હોય તો કે બેન તમે પેમેન્ટ કરી દઈએ અને અમારે સાડી ન મળે, આપણે યુટ્યુબમાં બ્લોગ બનાવીએ, આપણે પાર્સલ કરીએ જ છીએ. તો આપણે પોરબંદરના પાર્સલ, આ પોરબંદરનું જ પાર્સલ છે. પોરબંદરના પાર્સલ આપણે એ રીતના કરીએ કે બે ચાર પાર્સલ ભેગા થાય એટલે અમારે રાણાવાવથી પોરબંદર 15 કિલોમીટર થાય, અમારે જો જવાનું હોય ને એટલે અમે લેતા જઈએ અને એ લોકો જ્યાં હોય ત્યાં કે કહીએ ને આપણે મોકલાવી દઈએ. પણ પોરબંદરનું છે, કંડોળાનું બેનનું પાર્સલ છે, જો બધાયમાં આપણે કાલે નામ લખ્યા. આપણે રાવલવાળાનું પાર્સલ છે, પણ આપણે એને પોરબંદર જ પુગાડવાનું છે. તો આ રીતના આપણી પેકિંગ કરીને આજે અમે તમને પેકિંગમાં આપણે અમદાવાદનું છે, આજે રવિવારની રજા હતી એટલે એ લોકોનું પાર્સલ આપણે કાલે થશે. તમારે પેમેન્ટ પહેલાં કરી દેવાનું રહે. આપણે અમદાવાદનું જ છે. તમને બ્લોગમાં પાર્સલનું આ આપણે સાણંદ આપણે મહેસાણાનું છે. આપણે બ્લોગમાં એવા માટે આ પાર્સલ બતાવીએ કે આપણી હજી તો પાર્સલની બીજી આખી ખુરશી ભરી, પણ કોઈ પણને એમ ન થાય કે બેન સાડીનું પેમેન્ટ લઈને પાર્સલ નહીં પોગાડે. પેમેન્ટ લઈ લે હું એટલે આ રીતના પેકિંગ થઈને કુરિયરની ઓફિસે જઈ આપણે પાર્સલ કરી અને એનો પણ જે પાર્સલ પેકિંગનો એડ્રેસ તમારો નાખી અને એનો પણ ફોટો આપણે તમને વોટ્સએપમાં મોકલી દઈએ છીએ. ને કોઈ પણ સાડી લેવી હોય તો ફટાફટ ઓર્ડર બુક કરો અને ફટાફટ સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સએપ નંબરમાં નાખો, જેથી કરીને સાડી તમને જલ્દી મળી શકે. ને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.